સત્તાનો ખૂબ જ ઘમંડ રાખનાર એવા ઉચ્ચ આઈપીએસ અધિકારી રાજકુમાર પાંડિયનને સીઆઈડી ક્રાઇમમાંથી ખસેડીને લો એન્ડ ઓર્ડરના એડીજીપી તરીકે મુકાયા ત્યારે આ બાબતે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ શું કહ્યું આવો સાંભળીએ ગુજરાતના તમામ ન્યાયપ્રિય લોકો સંવિધાન પ્રેમી લોકો અને ખાસ કરીને ગુજરાતના 50 લાખ દલિતોને ખૂબ અભિનંદન જેના સત્તાનો ખૂબ ઘમંડ છે ઉચ્ચ આઈપીએસ અધિકારી હોવાનો જેનો બહુ પાવર છે અને જેના છેડા ગાંધીનગર દિલ્હીમાં બહુ મજબૂત છે એવા રાજકુમાર પાંડેને ભાઈ શ્રી હિતેન્દ્ર પીઠડીયા અને મારું અપમાન કરવાની જે કોશિશ કરી હતી એના પગલે ગુજરાતના દલિત સંગઠનોએ પોતાની એકતાના તાકાતનો પરિચય કરાવ્યો અને એનું પરિણામ ગઈકાલે એ આવ્યું કે આ રાજકુમાર પાંડ્યાને સીઆઈડી ક્રાઈમમાંથી ખસેડીને એને લો એન્ડ ઓર્ડરના એડીજીપી તરીકે મૂકી દેવામાં આવ્યા છે આ એક સફળતા છે અને હવે વારો નેહા કુમારીનો છે મહીસાગરના કલેક્ટર મારીએ જે પ્રમાણે દલિત આદિવાસી ઓબીસી સમાજનું અપમાન કર્યું એની પણ ટ્રાન્સફર થશે એને પણ સસ્પેન્ડ કરવાની છે અને એની સામે ગુનો પણ દાખલ કરવાનો છે એટલે રાજકુમાર પાંડ્યની સામે જે પગલાં ભરવામાં આવ્યા એના મૂળમાં દલિત સમાજના સંગઠનો અને કોંગ્રેસ પક્ષના જે સાથીઓએ પોતાની એકતાના તાકાત બતાવી એનો રોલ છે આપ તમામ લોકોને અભિનંદન પાઠવું છું અને સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે કોઈ પણ નેતા મંત્રી કે અધિકારીઓ તમારું સન્માન ન જાળવે તો ચોક્કસ અમારો સંપર્ક કરો અમે તમારો હક અધિકાર જળવાય તમારું ગૌરવ જળવાય એના માટેનો પૂરોપૂરો પ્રયત્ન કરીશું જે પણ ખોટું કરશે એ ભોગવશે એ રાજકુમાર પાંડેન હોય નેહાકુમારી હોય કે જિજ્ઞેશ મેવાણી હોય